રાજકોટમાં તારીખ એકવીસ માર્ચના રોજ રેડક્રોસ હોલ ખાતે રઘુવંશી સખી સહિયર વૃંદ અને પ્રભાવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હોળી રસિયાનું ધમાકેદાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રીમતી ચેતનાબેન મિશ્રાણીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆત ગોપી મંડળ દ્વારા હોળીના રસિયા ગાઈડને કરવામાં આવ્યા, તેમજ આ કાર્યક્રમનો ડ્રેસ કોડ હોળીના અનુરૂપ પીળો રાખવામાં આવ્યો. ત્યારબાદ રશ્મિબેન વિઠલાણીની હોનહાર ટીમ દ્વારા એક સુંદર કૃતિ રજૂ કરવામાં આવી, જેમાં સમગ્ર ભારતમાં અલગ અલગ રીતે હોળી ઉજવાય તેની સુંદર રીતે રજૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં દસ જેટલી મહિલાઓએ ભાગ લીધો. દરેકને રઘુવંશી સખી શહેર વૃંદ દ્વારા આકર્ષક ઇનામો પણ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં અંદાજે ત્રણસો જેટલા સભ્યો હાજર રહ્યા. આ કાર્યક્રમમાં સૌ કોઈ હોળીના રંગમાં રંગાઈ ગયા હતા, જેમાં કાનગોપી બનેલા નાના બાળકો કાર્યક્રમની શોભા વધારી હતી. તેમજ તબલા વાદક અભિનવ દત્તાએ ભાગ લીધેલો. દરેકને સંસ્થા તરફથી પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં ભાવનાબેન અઢિયા, કનકબેન રૂપારેલિયા, દક્ષાબેન રાજપોપટ તેમજ વીણાબેન બદિયાણી, પ્રફુલાબેન ઠકરાર, રેખાબેન ગોટેચા તથા સ્વાતિબેન મિશ્રાણી તથા પ્રતિકભાઈ મિશ્રાણીએ પોતાનું મહત્વનું યોગદાન આપ્યું. તેમજ રશ્મિબેન વિઠલાણીનું ચેતનાબેન મિશ્રાણી દ્વારા મોમેન્ટો આપી સન્માન પણ કરવામાં આવ્યું. જલારામ રઘુવંશી મહિલા મંડળના પ્રમુખ પ્રીતિબેન સંગાણી, મીનાબેન પરપડા, નારી શક્તિ મહિલા મંડળના પ્રમુખ પારુલબેન સૂચક, કોર્પોરેટર શ્રી સરલાબેન સોઢા, કિરણબેન સોલંકી, લાફિંગ પરિવારના સભ્યો વગેરે હાજરી આપી હતી.
बरसे भीगे चुनर वाली रंग बरसे, ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे, ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे। सोने की थाली सोना, सोने की थाली में, सोने की थाली में सोना परोसा, हाय गोरी का यार से रंग बरसे, हाय गोरी का यार बरसे रंग बरसे, हो रंग बरसे।
અત્યારે આખા દેશમાં હોળીનો માહોલ છે અને જુનાગઢ તો દેવભૂમિ કહેવાય, એટલે સતત ઘણા બધા દિવસોથી હવેલીઓમાં, મહોલ્લાઓમાં બધે રસિયાનો માહોલ છે. તો આજે અમારી સંસ્થા પ્રભાવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હોળીના રસિયાનું ભવ્ય આયોજન કર્યું.
છે ઓપન જુનાગઢ, અને એમાં ગોપી મંડળે રસિયાનો આસ્વાદ આપ્યો છે અને આખા ભારતમાં હોળી કઈ રીતે રમાય એનું એક સુંદર મજાનું નાટક અમારે રશ્મિબેન વિઠ્ઠાણી દ્વારા રજૂ કરવામાં આવશે. તો અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ રીતે હોળી યોજાય છે એનું અમને આજે સરસ મજાનું નિદર્શન બતાવશે બહેનોની ટીમ. તો આ તકે હું બધાનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું અને આપણે આપણી સંસ્કૃતિ જળવાય અને આપણા તહેવારો આપણે ખૂબ સરસ રીતે ઉજવી શકીએ એ માટેનો આ એક પ્રયત્ન છે અને ભગવાનને રાજી કરવા એ જ અમારો ધ્યેય છે. જય જલારામ, જય રઘુવીર.